જોડાઈ ગયા છે. સાહેબે હમણાં જ વાત કરી એમ. વિનોદભાઈ સાહેબ, વિનોદભાઈ અડિયોલ સાહેબ અમારા પ્રાચાર્ય સાહેબ પણ અમારે લાગણીને માન આપી અને જોડાયા છે મેમ.
ખૂબ સરસ.
એટલે તો બાળકોને આપણે શ્લોક ગઈ અને પછી આપણે કાર્યક્રમ શરૂ કરીએ છીએ.
થઈ ગયું, ચાલો.
પછી સૌનો પરિચય હું આપું.
ઓકે.
પ્રાર્થના લાંબી અને સર્વધર્મ કરાવી હતી, પણ થોડો સમય વધારે લઈ લે અને સાહેબ એમને ઘણા બધા સર છે, એમનો સમય ન બગડે અને બેનશ્રીનો પણ, એટલે ટૂંકમાં લઈ લીધો છે. હવે સૌનો પરિચય હું આપી દઉં.
જી.
સૌપ્રથમ તો અમારા પ્રાચાર્ય સાહેબ છે, જે સરે શિક્ષકો માટે હંમેશા પ્રોત્સાહનનું કામ કરે છે, હંમેશા અમારા સાથે પગભર ખડે પગે ઊભા રહે છે, અમને આગળ વધારવા માટે હંમેશા એ પ્રયત્નશીલ હોય છે. એટલે એક જ ફોન પણ ન કરવો પડે, મેસેજથી જ સાહેબ અમારા સાથે જોડાઈ ગયા. એટલે એમની લાગણી હંમેશા શિક્ષણ માટે, હંમેશા
ખૂબ સરસ.
નમસ્તે, નમસ્તે આપને.
શિક્ષક માટે અને શિક્ષણ માટે, એટલા માટે સતત હોય છે. એટલે સાહેબ શ્રી વિનોદભાઈ અને હંમેશા પ્રકૃતિ માટેનું કામ એ સતત, કોઈ પણ તાલીમ હોય કે પછી કંઈ પણ કોઈ પણ જગ્યાએ હોય, પણ પહેલા પ્રકૃતિ એ એમના માટે બહુ જ મહત્વનું, પર્યાવરણ બહુ મહત્વનું, હંમેશા અમને શીખ આપે છે. અને એક વાત યાદ છે એમની કે થેલી એ હંમેશા પ્લાસ્ટિકની થેલી નહીં પણ કાપડની થેલી લઈને આવે અને એમાં ન શરમાવવું જોઈએ, પહેલા કે જૂની ફેશન થઈ ગઈ, તો એ એમની વાત છે. તો એવા અમારા સાહેબ શ્રીનું અમે સ્વાગત કરીએ છીએ. પછી ઉપસ્થિત છે અમારા બીઆરસી સાહેબ, એ પણ એટલા જ ઉત્સાહી છે કે એમને હંમેશા હર્ષદભાઈ પ્રજાપતિ એમનું નામ છે, તો એ પણ અમારી સાથે સતત આવી રીતે જોડાયા રહે છે. કંઈક નવીન પ્રવૃત્તિ કરવી હોય અમારે તો પણ અમને પ્રોત્સાહન આપે છે. આ પહેલા પણ છત્તીસગઢ અને આપણા ગુજરાતનું જે ટ્વિનિંગ કરવાનું હતું ત્યારે છત્તીસગઢની સ્કૂલ સાથે અમે ટ્વિનિંગ કર્યું હતું, ત્યારે પણ અમારી સાથે એ રીતે જ જોડાયેલા હતા. એટલે હર્ષદભાઈ સાહેબ બીઆરસી સાહેબનું પણ સ્વાગત કરું છું. સાથે અમારા કવિ મિત્ર છે ડોક્ટર હર્ષદ, કડી સ્કૂલમાં છે અને એ પણ શ્રેષ્ઠ શિક્ષક રહી ચુક્યા છે અને ડાયટમાં પ્રશ્નપત્ર નિર્માણ અને અન્ય ઘણા બધા ઇનોવેશનના કામો કરે છે અને ગુજરાત, ઉત્તર ગુજરાતના સારા કવિઓમાં એમની નામના છે. એવા હર્ષદભાઈ મારા મિત્ર પણ છે, મારા સાથે કોલેજ કરેલી છે, તો એમનો પણ અહીંયા સ્વાગત કરું છું. સાથે નીચે આદિત્યભાઈ પણ આવી ગયા છે, જે આ વર્ષે જ રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે એમને પારિતોષિક મળવાનો છે આ 5 તારીખે. તો આદિત્યભાઈનું પણ સ્વાગત કરું છું. હંમેશા એ પણ મને શીખવવાનું કામ કરતા હોય તો આદિત્યભાઈ છે, ઘણી મદદ કરી છે એમણે મને, તો આદિત્યભાઈનું પણ અહીંયા સ્વાગત કરું છું. અને અમારા બધા બાળકોને શાળા પરિવારથી સૌનું સ્વાગત કરીએ છીએ. આમ તો બેનશ્રીનો જ સંવાદ કરવો છે, પણ એ પહેલા આદિત્યભાઈ, પછી હર્ષદભાઈ કવિશ્રી, પછી હર્ષદભાઈ બીઆરસી સાહેબ અને આપણા પ્રાચાર્ય સાહેબ એ બે શબ્દો અમારી શાળાના બાળકોને અને આપણા વચ્ચે રજૂ કરે એટલા માટે આદિત્યભાઈથી શરૂઆત કરું છું કે આદિત્યભાઈ અમારા બાળકો માટે કંઈક સંદેશ અને બેનશ્રીનો પણ બેનશ્રીનો પરિચય મારે આપવો છે અને પરિચયથી જ આ કાર્યક્રમની શરૂઆત થઈ છે એ જાણ કરી દઉં કે મેં આ પાઠ હતો અમારે આવતો હતો ધોરણ 8ના એકમ મજાનો ખજાનો, તો એના માટે બેનનો પરિચય શોધ્યો હતો વિકીપીડિયા પર. આમ સહજ રીતે મળી રહે, પણ બેનનો પરિચય મળ્યો પણ ઓછો, જન્મ તારીખ ને એવું બધું ઓછું મળ્યું હતું મને, એટલે પછી મેં સંપર્ક કર્યો હતો યુટ્યુબ ઉપર સર્ચ કરીને, તો બેનનો પછી પરિચય મળ્યો. વિજયભાઈ એમના જીવન સાથી છે, એમના જોડેથી મને થોડો પરિચય મળ્યો, એમને કોન્ટેક્ટ કર્યો અને એમને સમય આપ્યો અમને કે તમે વાત કરાવજો બાળકો સાથે, મને બાળકો જોડે વાત કરવી ગમશે, એટલે આ આપણો કાર્યક્રમ થઈ શક્યો છે. તો એ બદલ સાહેબ હાજર નથી અહીંયા, પણ વિજયભાઈ સરનો પણ હું આભાર માનું છું અહીંયા. આદિત્યભાઈ, બે શબ્દો તમારા તરફથી શરૂઆત કરીએ.
નમસ્કાર મેડમ.
નમસ્કાર.
આજે આ રીતે સંગોષ્ઠી સ્વરૂપે મળવાનું થયું, ફર્સ્ટ ટાઈમ આ રીતે મળીએ છીએ. અગાઉ ખબર નહોતી કે કયો વિષય છે અથવા તો એમને કયો પાઠ લેવાનો છે, પણ એવું કહેવાય કે હાથીનું પગલું, ભાષાનું હાથીનું પગલું કોઈ હોય ને તો એ અર્થગ્રહણ અને સ્વતંત્ર લેખન છે, એ સાચો ખજાનો છે. તો મેં મારા વર્ગખંડોમાં જે કામ કર્યું છે એ પ્રમાણે કહું તો મારા સાથી મિત્ર એવા હર્ષદભાઈના બાળકોને હું જણાવીશ કે જો બાળકોને અર્થગ્રહણ અને સ્વતંત્ર લેખન ઉપર જો કામ કરવામાં આવે, એ પછી એ બાળક બાલવાટિકાનું હોય કે ધોરણ 1 થી 8નું હોય, પણ જો આ બે વિષય ઉપર જો ફોકસ પ્રત્યેક શિક્ષક કરે તો હું માનતો નથી કે બાળક એક સારો કવિ અથવા તો સારો લેખક ન બની શકે, એ સારો વક્તા પણ બની શકે છે.
મારી શાળાના ધોરણ 3 થી 5ના બાળકોને હું આ બે એલઓ ઉપર લર્નિંગ આઉટકમ જે છે, સ્વતંત્ર લેખન અને અર્થગ્રહણ, એમાં સ્વતંત્ર લેખન માટે હું એવો પ્રયત્ન કરાવું છું કે બાળકોને 15 થી 20 શબ્દો એ બાળકોને હું શ્રુત લેખન કરાવું છું, એટલે કે શ્રુત લેખનથી સ્વતંત્ર લેખન તરફ એનો મહાવરો કરાવું છું.
બરાબર. બરાબર.
ઉદાહરણ તરીકે ઉત્તરાયણનો નિબંધ એને લખવો છે તો એના ફિરકી છે, પતંગ છે, તુક્કલ છે, તલ સાંકડી છે, સિંગ ચીકી છે, આવા આકાશ છે, આવા અલગ અલગ શબ્દોનું શ્રુત.